Welcome friends. આજના વિડીયોમાં આપણે ઇંગ્લિશની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય એવો ટોપિક જોવા જઈ રહ્યા છે and that is modal auxiliaries. Modal ઓક્ઝિલરીઝનો meaning શું થાય? સહાયકારક ક્રિયાપદો. એને ઇંગ્લિશમાં હેલ્પિંગ વર્બ્સ અથવા તો સપોર્ટિંગ વર્બ્સ કહેવામાં આવે છે. શું કામ? કેમ કે મેઇન વર્બ હોય, મુખ્ય ક્રિયાપદ હોય, એને સપોર્ટ કરે છે, એને હેલ્પ કરે છે. એનો પોતાનો કોઈ મિનિંગ નથી, પણ જે મુખ્ય ક્રિયાપદ છે એના ભાવ અનુસાર એની સાથે વપરાય એટલે એને સપોર્ટિંગ વર્બ અથવા હેલ્પિંગ વર્બ કહેવામાં આવે છે. એવા ઘણા મોડલ ઓક્ઝિલરીઝ છે. For example, can, could, shall, should, will, would, may, might, must. એમાંનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક મોડલ ઓક્ઝિલરી વિશે જોવા જઈ રહ્યા છીએ એન્ડ that is can. મિત્રો, આજે કેન જોવાના છે. કેનના આપણે એક, બે, ત્રણ ઉપયોગ વધુ વધુ જોયા છે, પરંતુ આજે એક, બે, ત્રણ નહીં પણ પાંચ ઉપયોગ પૂરા જોવાના છે. અને દરેક વખતે કેનનું ગુજરાતી શકવું નહીં થાય. અમુક વખતે કેનનું ગુજરાતી શકવું થાય, પણ અમુક ઉપયોગમાં કેનનું ગુજરાતી શકવું ન પણ થાય. મોટા ભાગે શકવું થશે, પણ હંમેશા એવું ગુજરાતી નહીં પણ થાય, એ યાદ રાખજો. હવે સૌપ્રથમ ઉપયોગ છે કેનનો, અબિલિટી એટલે શક્તિ દર્શાવે છે, સામર્થ્ય દર્શાવે છે. હવે શક્તિ કે સામર્થ્ય હોય તો ગુજરાતી કેન એટલે શકવું થશે, બરાબર? ફોર એક્ઝામ્પલ, હું નદીમાં તરી શકું છું તો I can swim in the river. શું કહેવાય ઇંગ્લિશમાં? I can swim in the river એટલે હું નદીમાં તરી શકું છું. તે ઝાડ પર ચડી શકે છે તો he can climb a tree એટલે તે ઝાડ પર ચડી શકે છે. ક્લાઇમ, બી એમ બી આવતો હોય એમાં બી સાયલેન્ટ રાખવાનો. કોમ, ટોમ, ક્રમ એટલે અનાજ, એમાં જ્યાં એમ અને બી આવતા હોય, પ્લમ્બર, પ્લમ્બર બોલાય તો બી સાયલેન્ટ રાખવાનો. એમ બી સાથે આવતા હોય તો બી સાયલેન્ટ, પાછળ આવતો હોય બી તો. હવે આવા બીજા તમે માનો કે દાખલા ગણી શકો છો કે you can solve sums, બરાબર? તેણી વજન ઉંચકી શકે છે તો she can carry weight અથવા she can lift weight. તેઓ ક્રિકેટ રમી શકે છે એટલે they can play cricket. હું વહેલા ઉઠી શકું છું તો I can get up early. તેણી ચિત્ર દોરી શકે છે તો she can draw a picture. તો કોઈ કાર્ય કરવાની ક્ષમતા અથવા શક્તિ હોય, સામર્થ્ય હોય, એબિલિટી હોય ત્યારે કેનનો આ ઉપયોગ વપરાય છે. એવો જ બીજો ઉપયોગ છે કેનનો પરમિશન લેવા માટે. કેવી રીતે? Can I come in uncle? હવે આપણે સામાન્ય રીતે મેનો ઉપયોગ જોયો હોય કે may I come in sir એમ બોલતા હોય છે, સર અથવા may I come in madam. પણ ફેમિલી અને ફ્રેન્ડની અંદર કેન બોલાય. ફેમિલી સાથે, ફેમિલી મેમ્બર સાથે અને ફ્રેન્ડ સાથે એમ બોલાય કે can I come in uncle, બરાબર? એ જ રીતે can I use your mobile?
ફ્રેન્ડ, મિત્ર, હું તારા મોબાઈલનો ઉપયોગ કરી શકું, બરાબર? એ જ રીતે બ્રધર કે સિસ્ટર માટે હોય, Can I take your pen? Can I take your laptop? A sister કે બ્રધર માટે હોય કે ફેમિલી ફ્રેન્ડ માટે હોય, એ બધાય માટે કેનનો ઉપયોગ કરવાનો છે. મે છે એને ફોર્મલ યુઝ કહેવાય, કેન છે એને ઇનફોર્મલ યુઝ કહેવાય. એટલે ફેમિલી ફ્રેન્ડમાં કોઈની પરમિશન લેવાની હોય તો કેન આઈથી ઉપયોગ કરવાનો અને ક્વેશ્ચન વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી સજેશન એટલે સૂચન થાય. મિત્રો, કોઈ એમ કહે કે આજે આપણે રજા છે તો આપણે શું કરશું? ઘણા બધા મિત્રો ભેગા થાય, એક એમ કહે કે આપણે રજા છે તો શું કરશું? તો આપણે એકબીજા સૂચન કરે કે આપણે ગેમ રમી શકીએ. એમ કે શું કે we can play game, we can play games. અથવા કોઈ એમ કહે કે આપણે પિકનિકમાં જઈએ તો we can go to picnic, બરાબર? We can go to picnic. કોઈ એમ કહે કે આપણે વૃક્ષો વાવીએ, we can plant trees અથવા we can grow trees. આપણે વૃક્ષોને પાણી પાઈએ તો we can water the plants, બરાબર? તો કેન આ રીતે કંઈ સૂચન કરવા માટે વપરાય છે, સજેશન માટે વપરાય છે, બરાબર? ત્યાર પછી રિક્વેસ્ટ આવશે. રિક્વેસ્ટ એટલે વિનંતીના અર્થમાં પ્રશ્ન વાક્ય હોય ત્યારે પણ કેનનો ઉપયોગ થાય છે. For example, can you please switch on the fan? Switch on the fan. મહેરબાની કરીને તમે પંખો ચાલુ કરશો? આ પ્લીઝ ન લખો તોય ચાલે. Can you switch on the fan અથવા could you switch on the fan? તો can you અને could you બંને ચાલશે. એ કુડમાં આપણે જોઈશું, અત્યારે કેનમાં જો. Can you can you help me? તમે મને મદદ કરશો? Can you please help me? આ રીતે બંને રીતે થઈ શકે, બરાબર? Can you give me five hundred rupees? Can you show me the way to station? મને સ્ટેશનનો રસ્તો બતાવશો? Can you lend me your pen? તમારી પેન ઉછીની આપશો? તો આ રીતે કેનનો ઉપયોગ થાય રિક્વેસ્ટ એટલે વિનંતીના અર્થમાં. ત્યાર પછી આવશે ઓફર. ઓફર એટલે કોઈ રજૂઆત કરીએ છીએ, બરાબર? કોઈ રજૂઆત કરીએ. દાખલા તરીકે તમે હું તમને મદદ કરી શકું એમ કેવું હોય તો can I help you? હું તમને મદદ કરી શકું? હું તમને સ્ટેશનનો રસ્તો બતાવું એમ કેવું હોય તો can I show you show you the way to station? એટલે શું તમને સ્ટેશનનો રસ્તો બતાવું, બરાબર?
હું તમારી બેગ ઊંચકી લઉં તો can I carry your bag? હું તમને રસ્તો ઓળંગવામાં હેલ્પ કરું તો can I help you to cross the road? બરાબર? તો કેન છે ઓફર કર, તમારા માટે હું જમવાનું બનાવું એમ કેવું હોય તો can I make food for you? Can I serve food for you? હું તમને જમવાનું પીરસું? તો આ રીતે કંઈ ઓફર હોય, રજૂઆત કરવાની હોય ત્યારે કેનનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આ રીતે પાંચ ઉપયોગો કેનના યાદ રાખવાના. એક અબિલિટી એટલે શક્તિ, બીજું પરમિશન એટલે પરવાનગી, ત્રીજું સજેશન એટલે સૂચન, ચોથું છે રિક્વેસ્ટ એટલે વિનંતી અને પાંચમું છે ઓફર્સ એટલે રજૂઆત કરીએ છીએ, કોઈને મદદ માટેની ઓફર કરીએ છીએ. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you again.